Botad જિલ્લાના રાણપુર તાલુકાના જાળિયા ગામે ગામના દલિત યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી ગયેલ છે. ગત મોડી રાત્રે જાળીલા ગામે પાણીની ટાંકી પાસેથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. જાળીલા ગામના હર્ષદભાઈ મનજીભાઈ સોલંકીનો મૃતદેહ હોવાનું સામે આવ્યું છે. હર્ષદભાઈ સોલંકીને કોઈ અજાણ્યા શખ્સોએ ફોન કરીને બહાર બોલાવેલ, પરંતુ મોડે સુધી હર્ષદભાઈ પરત ઘરે ન આવતા તપાસ કરતા મૃતદેહ મળ્યો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. યુવકની હત્યા થઈ હોવાનું પરિવારજનો પાસેથી જાણવા મળ્યું છે. યુવકના મૃતદેહ પર નિશાનો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. રાણપુર police ઘટનાસ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે બોટાદ સરકારી હોસ્પિટલે ખસેડી તપાસ હાથ ધરી છે. તો મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે એકઠા થયા છે. હત્યાના બનાવને લઈ રાણપુર police તેમજ એલસીબી, એસઓજી સહિતની police જાળેલા ગામે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી છે.